જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો અડધું કામ થઈ ગયું હે, અડધું બાકી હે, પણ અત્યારે થઈ ગયો ધ્રુવેશભાઈને બાલ મંદિર મૂકવાનો ટાઈમ, તો જાય બાલ મંદિર. અને સાહેબ અમારા અહીંયા કજિયા કરે, કેમ કે એને બાલ મંદિર નથી જવું. ધુલુ જય, હાલો હાલશું બાલ મંદિર? જો ના પાડશે. બાલ મંદિર હાલશું? હે બાલ મંદિર હાલશું? ધ્રુવેશભાઈની નીંદર થઈ ગઈ. શું જોઈએ ધ્રુવેશભાઈને? લાઈટ બંધ કરો. કેમ સુઈ જાઉં તને પાછું? સ્ટ્રોબેરી ખપે? હા ભલે લઈ આવ. ખોટે ખોટું રોવે એમાં તો, ખોટે ખોટું. કેવી ધજ છે? ધજે દે. Thank you. દરવાજો બંધ કરતો પછી હાલીએ વેલો આપણે. હે ફ્રેન્ડ્સ, તો બસ ધ્રુવેશભાઈ ગયા હું ઘરે અને ઘરનું બધું કામ પતાવી દીધું હતું આજે, એટલા માટે અગાડના કાંઈ વિડીયો શૂટ ન થયો. હવે આજે અત્યારે કરવી છે બાલ્કનીની સફાઈ. આજે અત્યારે બાલ્કનીની સફાઈ કરવી છે, તો હાલો ફટાફટ એને સાફ કરીએ, એને સજાવીએ, થોડુંક ઓર્ગેનાઇઝ કરવું છે, તો બસ એ જ કામ કરવાનું છે આજે, તો ફટાફટ કરી દઈએ. હે ફ્રેન્ડ્સ, તો બસ તૈયાર તમ થઈ ગયા. આજે આખા દિવસનો વિડીયો એટલે નથી બનાવ્યો કે કેમ કે ઘણું બધું કામ હતું. જોવા જઈએ તો લગ્નના કામમાંથી હવે ફ્રી થયા અહીં. એક દિવસ કપડાં ધોયા, એક દિવસ પ્રેસ કર્યા રાખ્યા, એક દિવસ બધી વસ્તુ બધી સરખી કરવી અને બે દિવસ તો સફાઈમાં ગયો. અને ટ્યુશન ચાલુ થઈ ગયું અગિયાર તારીખથી. બસ સાડા ચાર વાગ્યા હે, આવતા જશે, પણ એનાથી પહેલાં ડબ્બો મૂકવા જવાનો હે, તો ફટાફટ લોટ દરાઈ આવું, નહીંતર સાંજે ખાસું શું એમ તો છે, પણ તોય મોરથી દરાવી લઈ તો ઉપાધિ નહીં. તો હાલો હું ફટાફટ પહેલાં ચક્કીએ જઈ આવું. અને મારે તમારી સાથે એક વાત શેર કરવી હતી. મેં તમને કીધું હતું, મેં તમારી સાથે વિડીયો પણ શેર કર્યો હે કે પહેલાં મેં પ્લાન્ટ વાવ્યા હતા, પછી ઉગ્યા નહીં, બરોબર? પરંતુ મારી પાસે જે વેલ હતી, શું નામ એનું, હા money plant, sorry money plant, હા મની પ્લાન્ટ જે વેલ છે મારી પાસે, એના ઉપર મેં રાખી હતી છત ઉપર, તો સરખી ગ્રોથ નહોતી થતી. તો પછી મેં શું કર્યું, એને કટ કરી અને પાણીની અંદર રાખી દીધા. એની બધી ડાળો બતાવું તમને. તો આઈ રહી જો, આવી રીતના મેં કાચની બોટલ એક તૂટી ગઈ હતી તો એમાં મેં રાખી દીધી છે આવી રીતના કટ કરીને. તો હવે આની અંદર ફૂટ આવે છે, તો આવી રીતના મેં એને કટ કરીને કાચની બોટલમાં રાખી દીધું હે અને માત્ર પાણી જ છે. તો જો હવે આની અંદર નવા નવા પાંદડા આવે છે. એટલું મન રાજી થઈ જાય, કાંઈ બી વસ્તુ કરીએ અને પછી સક્સેસ જાય તો ખૂબ જ ગમે આપણને. તો આ પણ, અને બીજું એક નાનકડી ડાળના ત્રણ ચાર ટુકડા થઈ ગયા હતા, તો એ પણ મેં રાખી દીધા છે. જો આવી રીતના પાણીમાં દેખાય. અને મારું આજે ફૂલ એકદમ સુકાઈ ગયું હતું, બહુ મસ્ત ખીલી ગયું છે ને. અને આ એનું મૂળિયું પણ નીકળી આવ્યું. હવે આને ટ્રાન્સફર કરવાનું એક બીજા ગ્લાસમાં. માત્ર પાણીમાં જ રાખ્યું હોય ને મસ્ત થઈ ગયું. ને આને આમાં પણ જો પાંદડું ફૂટે, ફૂટ થાય છે. તો અરે યાર શું થઈ ગયું? હા, તો જ્યારે ખાતરમાં રા જ્યારે ખાતરમાં રાખ્યું હતું ત્યારે નો ત્યારે નહોતું થતું. હજી થોડોક એક છોડ છે જે ખાતરની અંદર છે, તો અને પાણીમાં રાખ્યું તો થઈ આવ્યું. હવે આ જે છોડ રહ્યો એને મારે ટ્રાન્સફર કરવો જોશે, કેમ કે એમાં સારા એવા પાંદડા થઈ આવ્યા છે. તો એને કોઈક બીજા કાચના જારમાં ટ્રાન્સફર કરી દઈશ. તો મહેનત કરીએ ને તો ફળ તો મળે જ. હાલો, ત્યારે આપણા ઘઉં ભરાઈ ગયા છે. આ રહ્યા, આમાં ઘઉં રાખી દીધા હે. અને હવે હું ફટાફટ મૂકી આવું. ડબ્બામાં મૂકવા જતી હતી પણ કોથળીઓ અમે લોટવાળી હતી, તો એમ થયું આમાં જ આજે મૂકી આવું. પછી આવીને ડબ્બામાં અમે લોટ પડ્યો હોય તો પછી ખાલી કરી રાખીશ, ઉડકવો પડશે તો. અને મારા કને અત્યારે એટલો ટાઈમ નથી, કારણ કે ટ્યુશનવાળા હમણાં જ પહોંચી હશે. ચાલો હું ફટાફટ મારો ડબ્બો મૂકી આવું. હે ફ્રેન્ડ્સ, તો બસ અત્યારે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો. તો આપણું બને છે જમવાનું. શું જમવાનું બનાવ્યું છે બતાવું તમને. તો અહીંયા કણે છે આપણા ભરેલ રીંગણા, સોરી ભરેલ મરચાં, અને લોટ બંધાઈ ગયો છે. આ રહ્યો, રેસ્ટ કરવા માટે રાખ્યો છે. તો થોડીક વાર રહીને રોટલી કરીશ. અને આજે મેં એક ચોપડી ઓર્ડર કરી હતી, તમને બતાવું. તો આ રહી આલસ કા મનોવિજ્ઞાન, મોહમ્મદ શકીલ, કુલ મિત્ર કુલ મિત્ર યુટ્યુબર. તમે લગભગ સુધી એમના વિડીયો જોયા જ હશે. બહુ મસ્ત વિડીયો બનાવે, મને ચિક્કાર ગમે. મેં લગ મેં એના દરેક વિડીયો જોયા, કોઈ એવો વિડીયો લગભગ સુધી બાકી નથી રાખ્યો. આ તો મને મંગાવી હતી બુક્સ, તો બુક્સ આવી ગઈ છે. હવે વાંચીશ, જોઈશ કે હું કેવી લાગે છે, પછી પ્રમાણે. ધ્રુવેશભાઈ આપણા અહીંયા કણે ટીવી જોવે છે, પણ આજે ટીવીની અંદર હું શું કહેવાય, પ્રોગ્રામ ચેન્જ થઈ ગયો છે. અત્યારે મોટું પતલું જોવે છે. દુલુ થાકી રહ્યો હે.